ખેડબ્રહ્મા શહેરમાં સરદાર પટેલ રોડ તેમજ બજારમાં વાવેલા વૃક્ષ તેમજ હરણાવ નદી કિનારે વૃક્ષ પાણી વિના સુકાઈ રહ્યા છે. ખેડબ્રહ્મા સરદાર પટેલ રોડ ઉપર આવેલા ગૌરવપથના પાંજરા તૂટેલ છે. ક્યારેક ભયંકર અકસ્માત થશે. તૂટેલા પાંજરા ત્વરિત ખસેડી નવીન પાંજરા ફીટ કરવામાં આવે અને ઝાડમાં પાણી છાંટવામાં આવે તો ઝાડ સજીવન થાય. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીના લીધે વૃક્ષોને પાણી છંટકાવ કરવા અભાવને કારણે વૃક્ષો સુકાઈ રહ્યા છે તેવી જાગૃત નાગરિકો ચર્ચા કરે છે. લોકો પાસે મળતી માહિતી મુજબ સરદાર પટેલ રોડ તરફ રોડ વચ્ચે આવેલા વૃક્ષ ઉનાળામાં પાણીનો છંટકાવ ના થવાથી સુકાઈ રહ્યા છે, જેથી કરીને તંત્ર દ્વારા આ વૃક્ષનો તાત્કાલિક પાણી છાંટવામાં આવે તેવી માંગ ઉઠી છે. તેમજ વૃક્ષો ઉપર પશુઓ પણ ગરમીમાં બફાઈ રહ્યા છે, જેથી કરીને વૃક્ષો ઉપર પાણી છાંટવામાં આવે. અત્યારે ગરમીનો પારો ઊંચો ગયો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીના લીધે અમુક ચકલીઓ જેવા પક્ષી મરણ થયેલા કિસ્સા પણ સાંભળવા મળે છે. દેશની મામૂલી ગણાતી એવી સંપત્તિ અત્યારે તો માર્ગો પર વૃક્ષ સુકાઈ રહ્યા છે. પાણી વિના તાત્કાલિક પાણી છંટકાવ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.